ખાડા ખબૂચા છે અને રસ્તામાં પાણી ભરેલું હોય છે.
રજૂઆત તો રોડ સરકારને કે સારો બનાવી દે તો સારું.
તકલીફ બહુ વધારે પડે, કારણ કે આ લોકોને હાલવા ચાલવામાં જો બૈરા કોઈ ભાઈ ડીલે હોય તો તકલીફ પડે.
બરાબર, દવાખાનાનું હોય તો બહુ તકલીફ પડે, ડિલિવરીના કેસ હોય, આ તે કોઈ.
અજીતભાઈ રણછોડભાઈ પનારા, સાપર બ્રહ્મપુરી સંયુક્ત ગ્રામ પંચાયત ઉપસરપંચ.
આ નેશનલ હાઈવેની જે આ જોડતો રસ્તો છે બ્રહ્મપુરીનો, એ કેટલા સમયથી હાલ ખરાબ રસ્તો છે?
આ મારા અંદાજે પાંચથી છ વર્ષથી ખરાબ છે અને આની સતત રજૂઆત કરેલી છે અને મેં આજુબાજુના આઠથી નવ ગામડાના લેટર પેડમાં લખાણ કરી અને રાણા સાહેબને અને જે આપણે સાંસદ સભ્યશ્રીને અને મામલતદારમાં આ બધે રજૂઆત કરેલી છે.
ના ભાઈ.
કયું ગામ?
ધારા ડુંગરી.
અને આ રસ્તો આટલો ખરાબ છે, કેટલા ટાઈમથી હાલો આ રસ્તા ઉપર?
રસ્તા ઉપર તો હાલી જાતો ટાઈમ જ છે ને.
તકલીફ પડે છે રસ્તામાં?
તકલીફ તકલીફ જ ને.
ચોમાસામાં?
ચોમાસામાં તકલીફ તો રહે જ ને. ઉગાવો આડો આવે એટલે તકલીફ ન રહે.